સખતની શરદી થઈ ગઈ છે. આમ ખબર નહીં, કાલ રાત સુધી કશું જ નહોતું ભાઈને અને અત્યારે ઉઠ્યો ને એટલે એના નાકમાંથી પાણી ચાલુ થઈ ગયું છે ને. તો એને ઊંઘાડતા ઊંઘાડતા હું પણ ક્યારે સૂઈ ગઈ ને મને ખબર જ નથી. અને ફાઇનલી પીનુબેન આવી ગયા છે. Hello, welcome to Ahmedabad.
Hello, જય સિયારામ.
અત્યારે પી રહ્યો છે કાઢો, કારણ કે એને સખતની શરદી થઈ ગઈ છે. એટમોસ્ફિયર ચેન્જ થયો ને એટલે. તમારા બધા સાથે શેર કરું તો એમ અમે લોકો ક્યાંક જઈ રહ્યા છે અને ટ્રીપની તૈયારી માટે અમે લોકો વર્ધનની થોડી ઘણી શોપિંગ કરવા માટે આવ્યા છે. કે હું જ્યારે પણ શોપિંગ કરવા આવું સ્પેશિયલી વર્ધનની, ત્યારે એલિશાના ત્યાં બેબીઝ વર્લ્ડમાં જ આવું છું. તો ડેફિનેટલી તમે આવજો. અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, અહીંયા નંબર પણ છે મનીષભાઈનો અને શોપનું નામ પણ છે. સ્ક્રીનશોટ લઈ લેજો. Hello everyone, welcome back to my channel. તો ગાઈઝ, અત્યારે વાગ્યા છે સવારના અગિયાર અને હવે હું બ્લોગ સ્ટાર્ટ કરી રહી છું. આજે આજનો જે દિવસ છે ને એ બહુ જ બિઝી રહેવાનો છે, કારણ કે આજે મારે બહુ બધા કામ છે જે પતાવવાના છે. વિધિન વન ડેઝ પછી, ઓલમોસ્ટ પરમ દિવસે તમને ખબર પડી જશે કે આજે હું શેની તૈયારી કરવાની છું. એકચ્યુઅલી અમે લોકો ક્યાંક બહાર જઈ રહ્યા છે અને ગેસ કરીને કમેન્ટમાં કહેજો કે અમે ક્યાં જઈ રહ્યા છે. તો બહુ જ મજા આવવાની છે. તો બસ એની બધાની તૈયારી જ હું કરી રહી છું. તો એ પહેલાં હું તમને બધાને મળાવી દઉં. તો અહીંયા વર્ધન ઉઠી ગયો છે અને વર્ધનને ઉઠતાની સાથે જ સખતની શરદી થઈ ગઈ છે. આમ ખબર નહીં, કાલ રાત સુધી કશું જ નહોતું ભાઈને અને અત્યારે ઉઠ્યો ને એટલે એના નાકમાંથી પાણી ચાલુ થઈ ગયું છે. નહીં બેટા, શું થયું વર્ધન? નોઝી આવ્યું? ઓ શિટ, એને નાક બંધ થઈ ગયું. સવાર વહેલા ઉઠી ગયો છે ભાઈ, સાત વાગ્યાનો.
કેમ છો બધા?
બસ બધા મજામાં જ હશે.
હે ને?
તમે કેમ છો કહો?
બસ એકદમ મજામાં. હવે શિયાળો આવી ગયો એવું લાગે છે.
નહીં, આજે ઠંડી લાગે છે નહીં?
હા, ઊંઘીને ઉઠ્યા હોય ને રાત્રે તો અત્યારે આમ જાણે સુઈ જ જઈએ એવું લાગતું હોય.
એવું થાય. અમે જઈએ છીએ મમ્મી ફરવા, ચલો આવું છે તમારે?
ના ના, તમે જઈ આવો, એન્જોય કરી આવો.
અમે ક્યાં જઈ રહ્યા છે એ તો બધા ગેસ કરશે હે ને?
હા, એ તો બધાને ખબર પડી જશે.
થોડા દિવસમાં, પરમ દિવસે ખબર પડી જશે.
હા, બસ બીજું આવો બધા દિવાળીમાં મળવા ઘરે.
બધાને બોલાવીએ ને, એન્જોય કરીએ,
એન્જોય કરીએ બધા ભેગા થઈને. આવો, એકબીજાને મળીએ તો ઓળખાણ થાય ને, મજા બી આવે.
થાય અને મજા બી આવે. સાચી વાત છે. અને અહીંયા જો વર્ધનભાઈ હે હાય મસ્તી કરી રહ્યો છે. વર્ધન, ટ્રાયપોડ નહીં મૂકી દે. નહીં, અત્યારે વાગી ગયા છે સાંજના ચાર અને વર્ધનને સુવાડતા સુવાડતા હું ક્યારે સૂઈ ગઈ ને મને જ ખ્યાલ નથી. અમે લોકોએ લંચ કર્યું હતું અને પછી હું ઉપર આવી હતી. મેં કીધું વર્ધનને હવે થોડી વાર સુવાડી દઉં, કારણ કે એને શરદીના કારણે છે ને કાલે પ્રોપર ઊંઘ જ નથી મળી. તો એને ઊંઘાડતા ઊંઘાડતા હું પણ ક્યારે સૂઈ ગઈ ને મને ખબર જ નથી. અને જેમ મેં કહ્યું ને કે અમારે ટ્રીપ છે, પ્લસ અમારે જવાનું છે બહાર, તો એની બધી તૈયારી કરવાની હતી. તો એ બધું હવે લેટ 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 ચાલશે. અને અત્યારે વાગી ગયા છે ચાર, તો ઓલમોસ્ટ હવે હું પાછું બેક ટુ વર્ક આવી જાઉં. ફટાફટ મારું જે કામ છે થોડું ઘણું ઘરનું એ પતાવી અને પછી જે બહારનું કામ છે એ પતાવી દઈશ. ફાઇનલી પીનુબેન આવી ગયા છે. Hello, welcome to Ahmedabad.
Hello, જય સિયારામ.
જય સિયારામ. કેવી રહી ટ્રીપ?
જોરદાર, સદગુરુની કૃપા જબરજસ્ત.
મજા આવી ને? હે ને? અને અહીંયા છે તીર્થ, જે અત્યારે પી રહ્યો છે કાઢો, કારણ કે એને સખતની શરદી થઈ ગઈ છે.
હેલો.
એટમોસ્ફિયર ચેન્જ થયો ને એટલે. વર્ધન બી ઉઠ્યો લાગે છે ને.
હા.
મમા મમા બૂમો પાડે છે.
નહીં.
અને અહીંયા તમે જોઈ શકો છો આખું ઋષિકેશ અમારા ઘરે આવ્યું છે. Shopping shopping shopping. અને દીદી સ્પેશિયલી મારા માટે મેં મંગાવી હતી ને રજઈ, મેં કીધું ત્યાંથી કશું જ નહીં, મારા માટે રજઈ લઈને આવજો, તો રજઈ લઈને આવ્યા છે મસ્ત. અને અરે વાહ, જો પપ્પા તો જોરદાર લાગી રહ્યા છે.
જોરદાર. બ્લેકબેરી.
જોરદાર.
વર્ધન ઉઠ્યો હો, વર્ધન ઉઠ્યો.
ચા ચા ચા.
અરે વર્ધન, કોણ આવ્યું?
હું મારો દીકરો જાતે આવે છે. આવડે ગયું તને બેટા? આવડે ગયું મારા દીકરાને? તું પિયાની યાદ કરતો તો બચ્ચું.
હા કે એ તો ભાઈ ઉઠીને તરત ટ્રક જ લેવાનો એનો. એ વર્ધન જો કેટલો મસ્ત બ્લેન્કેટ લાયા, વાવ.
ખલ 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 કોના માટે?
આ તો અમારા માટે લાયા પિયા. જો વિડીયો કોલમાં તો જોરદાર દેખાતો હતો હો, હે ને?
જોરદાર છે જ બધા.
અને રિયલમાં હવે આખું ઓપન કર્યું.
સ્વીટ ડ્રીમ્સ.
બધું સરસ છે.
માર શર્ટની પેટર્ન છે.
હા લે સેમ.
મટીરિયલ બટીરિયલ બધું.
હજી આખો ઓપન કરો, સરસ લાગશે.
વાવ વાવ યાર,
મોટું તો છે મોટું
ડબલ બેડ
અને કેટલો સોફ્ટ છે અને કેટલો મસ્ત
તો છે. ઓલે આ વચ્ચેનું જો, આ વચ્ચે અડો ખાલી.
રજઈ છે, રજઈ છે. આ વચ્ચે રજઈ છે કિનલ.
હે ને?
રજઈ છે, હા.
હા, બસ મને આવવો જ જોઈતો હતો હો યાર. તો એઝ you all know કે મેં જેમ તમારા બધા સાથે શેર કર્યું તો એમ અમે લોકો ક્યાંક જઈ રહ્યા છે અને ટ્રીપની તૈયારી માટે અમે લોકો વર્ધનની થોડી ઘણી શોપિંગ કરવા માટે આવ્યા છે. અને તમે જોઈ શકો છો વર્ધન કેટલો બિઝી થઈ ગયો છે. હાય,
બીજું કોઈ દુકાન નથી મને
અરે વાહ, ખબર જ છે કે હું જ્યારે પણ શોપિંગ કરવા આવું સ્પેશિયલી વર્ધનની, ત્યારે એલિશાના ત્યાં બેબીઝ વર્લ્ડમાં જ આવું છું, જે આવેલી છે. આપણે ક્યાં છે લોકેટેડ, એકવાર ફરી કહી દે ને.
આઈવીએફ પૂજન હોસ્પિટલની સામે બેબી સ્ટોર.
હા, આઈવીએફ પૂજન હોસ્પિટલ છે ને એની સામે જ છે. અને આજે બહુ જ મસ્ત મસ્ત વિન્ટર કલેક્શન મને એલિશાએ બતાવ્યું છે. એણે મને વર્ધન માટે ખાસા એવા સરસ સરસ ક્યુટ ક્યુટ ક્લોથ્સ બતાવ્યા છે. તો Elisha, zero to five years સુધીના બધા જ બેબીઝ હોય એને મળી જાય નહીં?
હા, બધું અવેલેબલ છે.
હા, અને બહુ જ બધી વેરાયટીઝ છે, કલર પણ બહુ જ બ્રાઇટ અને બહુ જ મસ્ત મસ્ત છે. તો ડેફિનેટલી તમે પણ અગર નરોડા રહેતા હોય અથવા તો સ્પેશિયલી નરોડા આવીને બેબીઝ વર્લ્ડમાં શોપિંગ કરજો કે અહીંયાનું યુનિક કલેક્શન બહુ જ સરસ હોય છે.
ઓકે.
તો ચલો બતાવો, હવે હું સિલેક્ટ કરી લઉં હો ફટાફટ.
શ્યોર.
ફાઇનલી અમારી શોપિંગ થઈ ગઈ છે, ડન. સો અમે લોકો બસ હવે પરમ દિવસે જવાના છીએ, તો એની બધી શોપિંગ છે. વિન્ટર કલેક્શન અહીંયાનું બહુ જ સરસ છે. સો બેબીઝ વર્લ્ડ, જ્યાં તમે એલિશાએ કીધું એમ ન્યૂ પૂજન હોસ્પિટલની સામે નરોડા ચેતના કોમ્પ્લેક્સની નજીકમાં જ છે. તો ડેફિનેટલી તમે આવજો. અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, અહીંયા નંબર પણ છે મનીષભાઈનો અને શોપનું નામ પણ છે. સ્ક્રીનશોટ લઈ લેજો અને વિઝિટ કરજો બેબીઝ વર્લ્ડમાં.
તો તમે અત્યારે જોઈ શકો છો, મામી મસ્ત શોપિંગ કરી રહ્યા છે.
યસ, અને આ હું શેના શેના માટે કરી રહી છું ને એ હું તમને થોડા જ ટાઈમમાં જણાવીશ.
સરપ્રાઈઝ છે.
સરપ્રાઈઝ.
યસ, એ બંપુ બી આવી ગયા છે, સરપ્રાઈઝ. મામી તો એઝ ઓલવેઝ શોપિંગમાં બિઝી છે અત્યારે.
એવું એ ઘરે આવી ગયા છે અને ડિનર કરીને અમે લોકો અત્યારે જઈ રહ્યા છે મારા મમ્મીના ઘરે. વર્ધન, આપણે ક્યાં જઈએ છીએ?
લપટની આવી.
લપચની. વર્ધન, વર્ધન, આપણે ક્યાં જઈએ છીએ અત્યારે? નાનાના ઘરે જઈ રહ્યા છે. એકચ્યુઅલી મારા ભાઈની બર્થડે છે કાલે, એટલે અત્યારે રાત્રે સેલિબ્રેટ કરવા માટે. અને પરમ દિવસે અમારી જે ટ્રીપ છે, મતલબ સ્ટાર્ટ થવાની છે પરમ દિવસ અમારી trip. તો we are super duper excited. અને અમે લોકો જે કલેક્શન જોવા ગયા હતા, એક સેકન્ડ વર્ધન, અમે જે કલેક્શન જોવા ગયા હતા ત્યાં નો ડાઉટ સારું કલેક્શન હતું, પણ મને મારા જે માટે મેં જે ઇમેજિન કરીને હું ગઈ હતી ને એ મને ના મળ્યું, એટલે ના મજા આવી. પણ હવે કાલે જોઈએ, હવે કાલે કેમનું થાય છે, કાલનો પ્લાન કેમનો છે. કાલે તો હું પાછી રિટર્ન આવી જ જવાની છું અહીંયા મારા સાસરે. હવે જોઈએ હવે કાલે કેમનું થાય છે, શું થાય છે. હોપ સો કે મને જે ગમે છે ને, જેવું માઇન્ડમાં છે એવું મળી જાય. So here our birthday boy, એડવાન્સમાં હેપી બર્થડે.
Hi, thank you.
હજુ ઇલેવન Thirty થઈ રહી છે અને આ રહ્યો અમારો બર્થડે બોય વર્ધન. ચલો હવે જઈએ.
Hi કહી દો વર્ધન. હાય વર્ધન, હાય કહી દો.
વર્ધન, ચલો હવે નાનું જોડે જઈએ ઉપર આપણે. અને અહીંયા એના બધા જ ફ્રેન્ડ્સ બધા વેઇટ કરી રહ્યા છે. હેલો, બાર વાગ્યાનો વેઇટ કરી રહ્યા છો તમે બધા.
ઓકે, તો અમે ઉપર જઈએ. વર્ધનનું કોન્ટ્રીબ્યુશન બાકી હો હજુ. ફાઇનલી અમે લોકો આવી જ ગયા છે મમ્મીના ઘરે.
હેલો.
હેલો, હાય. અને આ રહી.
રિદ્ધિ.
હાય,
હાય, હેલો.
કેમ છો?
બસ મજામાં, તમે બધા કેમ છો? મારી દીકરી કેમ છે? મારો વર્ધન કેમ છે?
મજામાં, બધા મજામાં. આયા એવા જ મારો બ્લોગ વર્ધને ચાલુ કરાવી દીધો છે અહીંયા અને બર્થડે બોય ઉપર આવી ગયો છે ઓન the time. સો હવે અમે કરીશું સેલિબ્રેટ, નહીં?
Yes.
Happy birthday to you, happy birthday to you, happy birthday dear Maan, happy birthday to you. અત્યારે વાગી ગયા છે રાતના ત્રણ અને તમને બધાને ખબર જ હશે કે જ્યારે હું મારા મમ્મીના ઘરે આવું છું ને ત્યારે વર્ધન ઊંઘતો જ નથી. એટલે હજુ ત્રણ વાગ્યા છે અને સ્ટીલ એટલો મસ્તી કરી રહ્યો છે. એટલે મેં કીધું ચલો મામાના ઘરે આવ્યો છે અને એન્જોય કરવા દો. મને તો સખતની ઊંઘ આવી રહી છે. કાલે તો હું વ્લોગ એન્ડ કરવાનું જ ભૂલી ગઈ હતી, તો બસ હવે હું આજે યાદ કરીને ફરી વ્લોગ એન્ડ કરી દઉં છું. તો મળીએ કાલે. અને હા, વ્લોગ કેવો લાગ્યો જરૂરથી કહેજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much guys for your all the love and support. Keep supporting me, keep loving me. Bye bye.